હેલો મિત્રો, welcome to Harikrushna Bandhani creation. આજે અમે તમારા માટે ટ્રેન્ડિંગ કલેક્શન પટોળાની અંદર લાવ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, એક પછી એક આપણે સાડીનું ઓવરવ્યૂ કરીશું. બધા જ અત્યારના લેટેસ્ટ પટોળા છે, સોફ્ટ સિલ્કની અંદર આવવાના છે. અત્યારે ફૂલ સ્ટોક છે આપણી શોપ પર. અત્યારે ઓછામાં ઓછા 200થી 250 પીસ આજે જ આવેલા છે. બધા જ કલર મળી જવાના છે. બધી જ નવી નવી 15થી 20 ડિઝાઇન આવેલી છે નવી જ. જોઈ શકો છો મિત્રો તમે, બધી જ ડિઝાઇન નવી છે, અત્યારની લેટેસ્ટ છે. સાડીની રેન્જની વાત કરવી તો સાડીની રેન્જ માત્ર ને માત્ર 900 રૂપિયામાં આ સાડીનો કિંમત છે. સોફ્ટ સિલ્ક કપડામાં આ સાડી આવવાની છે. ફ્રી હોમ ડિલિવરી મળવાની છે. ફૂલ સ્ટોક છે મિત્રો, જોઈ શકો છો તમે. હમણાં જ આ ડિલિવરી આવેલી છે. વહેલા તે પહેલાંના ધોરણે તમે ઓર્ડર બુક કરાવી શકો છો. ફ્રી હોમ ડિલિવરી છે. એક સાડી પણ મગાવી શકો છો ઘર બેઠા. બ્લુ કલરની અંદર છે, વાઇન છે, રામા છે, રાણી છે, મજંટા કલર છે. 7થી 8 કલરનું પટોળાની અંદર મેચિંગ આવે છે. જોઈ શકો છો મિત્રો, એક સરખા 10 પીસ જોતા હોય, 5 પીસ જોતા હોય, બધા જ પીસ અવેલેબલ આપણી શોપ પર મળી જશે મિત્રો. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં મિત્રો, કારણ કે ડેઇલી યુટ્યુબમાં આપણે નવું કલેક્શન લાવી જ છીએ. આપણી શોપ પર અત્યારે પટોળાની અંદર ઓફર છે. માત્ર ને માત્ર 900 રૂપિયાના પટોળા મળવાના છે. માર્કેટમાં 1150નો રેટ છે, આપણે ત્યાં માત્ર ને માત્ર 900 રૂપિયાનો રેટ છે. જોઈ શકો છો મિત્રો, ફૂલ્લી સ્ટોક આવેલો છે અત્યારે. આપણે શોપ પર બાંધણીની sari, printed sari, cotton silk sari, બધી જ સાડી મળી જવાની છે મિત્રો. અવશ્ય મુલાકાત લો. અમારી શોપ શ્યામધામ ચોક, નાના વરાછા, વંદના સોસાયટીની બાજુમાં Harikrushna bandhani ક્રિએશન આવેલી છે મિત્રો. એકવાર અવશ્ય મુલાકાત લો. બધું જ કલેક્શન તમને મળી જશે. સાંડલા, શ્રીમત, ચુંદડી બધું જ મળી જશે. હેવીમાં પણ કલેક્શન બાંધણીમાં મળી જશે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મળીએ મિત્રો આગળના વિડીયોમાં. Thank you.